નમસ્કાર દર્શક મિત્રો આપ રહ્યા છો તેલકા ન્યૂઝ હવે જોઈએ ગતિના સમાચાર વલસાડ જિલ્લાના ભીલાડામાંથી 23 ડિસેમ્બરના રોજ સમારંભમાંથી ગુમ થયેલ 8 વર્ષના બાળકને શોધવામાં વલસાડ પોલીસને મોટી સફળતા મળી વલસાડ જિલ્લાના ભીલાડામાંથી 23 ડિસેમ્બરના રોજ લગ્ન સમારંભમાંથી ગુમ થયેલ 8 વર્ષના બાળકને શોધવામાં વલસાડ પોલીસને મોટી સફળતા મળતા વલસાડ પોલીસે બે દિવસમાં તેને તેના માતા પિતાને સોંપ્યો હતો મળી હતી લગ્ન પ્રસંગમાં છેલ્લા ત્રણ દિવસ થી વીસ થી ત્રેવીસ ડિસેમ્બર ની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં અને ત્યાં જે જમણવાની જે પ્રસંગ હતો એમાં નવ શાળાનોની આસપાસ ત્રેવીસમી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં જે બાબતે તાત્કાલિક બિરાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે ત્યાં સાડા અગિયાર વાગ્યાની આસપાસ લોકો પહોંચ્યા હતા લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે સગીર વયનો દીકરો છે એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને છેલ્લા બે દિવસથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન તમામ પોલીસ મદદમાં હતી અલગ અલગનો ત્યાં આખા એરિયામાં થરલી સર્ચ કોમ્બિને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું તમામ અવાવરૂ પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા તમામ રેલવે સ્ટેશન તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાન નગર એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ સર્ચ ઓપરેશન સીસીટી કેમેરા સર્ચ અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું આજે એક સફળતા આમાં મળી છે આજે સવારે આસપાસ વાપી ગ્રીન આસપાસમેન્ટ કંપનીની બહારની સાઈડ જે હાઈવે ની નજીકનો જે એરિયા છે જાડી ઝાખરાવાળો એરિયા ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે બાળક જીવતું છે બાળક સ્વસ્થ છે બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડોક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઈલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે થેન્ક યુ આ અમારા તા બિલાડમાં લગન હતું એમાં આ ફેમિલી છે અમારી બેન જ છે અમારી બેનનો છોકરો છે ને નવ સવા નવ વાગેલું એમના ફાધર ઘરે જવાનો હતો એમને મિસિસને પૂછ્યું કે આપણો છોકરો ક્યાં છે એમ એટલે એ કે દેખાતો નહીં મળે એટલે આપણે હોદવા લાગ્યા એમને પછી અડધો પોનો કલાક ત્યાં હોય તો એટલે મળ્યું નહીં પછી અમે બિલાડ કેમેરા જોવા લાગ્યો તો કેમેરા ચાલુ નહીં હતા આપણે બિલાડ પોલીસ સ્ટેશનમાં ગયા

આદિલ એમના ફાધર નું નામ છે આફાફ નામ છે કોને કરી શું કામ કરી એ હમણાં કઈ ખબર નહીં પડે પરિવાર ને કોઈ ફોન કઈ ફોન વોન કઈ નહીં આવેલો પરિવાર ને